ગઈકાલે આણંદપર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતાં જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલ હતો ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી અમને વિરુદ્ધ કરો બે હજાર સાતમાં અમારી પાસેથી એ લોકો લે લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા ત્યારબાદની કોઈપણ કોઈપણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈ પણ પ્રકારની જોડાની અંદર કોઈ મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણપણે એ પણ કોઈ કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક પ્લોટની અંદર આ ઇન્ડસ્ટ્રી તમને બનાવી નહીં ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે પણ આ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે જો અમારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવી દીધું માની શકાય કારણ કે ઘણી બધી જ એવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય છે જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય એ અમે ચકાસણી કરાવીએ છીએ હવે કારણ કે અત્યારે અમારી પાસે એવો કોઈ ડેટા છે ને એટલે અમે ચકાસણી કરાવીને હવે દરેક જેવા એવા યુનિટો ધ્યાનમાં આવશે એમના મંજૂરી જ લીધેલી નથી એના મતલબ કોઈ પણ પ્રકારના એમની પાસે એનઓસી નહીં હોય એ સ્પષ્ટતા હા એમની એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં ઘણી બધા એવા યુનિટો છે કે જે રોડામાં ભળેલો જે વિસ્તાર રોડામાં ભળેલો એ પહેલાંના યુનિટો હશે અને ત્યાં મંજૂરી મળેલી હશે તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદે શરૂ એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ છીએ ત્યારે એમની સાથે ફાયર એનો શું જોડેલું હોય એ અમે ચેક કરીને ત્યારબાદ મંજૂરી આપીએ આ બાબતે મારે કહી શકીએ જનરલી કોઈ પણ ડેવલપર્સ છે મંજૂરી માટે જ્યારે આવે છે ગુડામાં ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી જોડેલું નથી અને જો ફાયર એનો જોડેલું હોય તો અમે એનું વેરિફિકેશન કરીએ છીએ ત્યારબાદ મંજૂરી આપતા આવી હવે પોલીસનો સબ્જેક્ટ છે પોલીસ અમારી પાસેથી જયારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે વિગતવાર રિપોર્ટ